તો અમરેલી જિલ્લામાં પણ ધોધમાર વરસાદ. અમરેલી શહેર અને ગ્રામ્યમાં સતત ત્રીજા દિવસે વરસાદ. સાવરકુંડલા, ખાંભા, જાફરાબાદ તાલુકાના ગામોમાં વરસાદ. સાવરકુંડલાના મિત્યાળા, લીખાલા, ગાધકડા સહિતના ગામોમાં વરસાદ. તો આ તરફ જાફરાબાદમાં નાગેશ્રી, મીઠાપુર, દુધાળા ગામોમાં વરસાદ. રસ્તા પરથી નદીઓ વહેતી હોય તેવા પણ દ્રશ્યો. બજારમાં પણ વરસાદી પાણી ભરાવાની જે વર્ષો જૂની સમસ્યા છે તે પણ સાવરકુંડલામાં જોવા મળી. જાફરાબાદમાં પણ સતત ત્રીજા દિવસે મેઘમહેર. નાગેશ્રી, મીઠાપુર, દુધાળા સહિતના ગામો ભીંજાયા. આગળ વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢના કેશોદ તાલુકામાં પણ મેઘમહેર. કેશોદ શહેર સહિત આસપાસના ગામોમાં વરસાદ. મગફળી સહિતના ખેતી પાકને ફાયદો થશે. તો કેશોદ તાલુકામાં મેઘમહેર સાર્વત્રિક જોવા મળી. કેશોદ શહેર અને આસપાસના વિસ્તારમાં વરસાદ. મગફળી, કઠોળ, સોયાબીન સહિતના પાકને ફાયદો થશે. તો વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો જે હતા તે કેશોદ પર ઘેરાયેલા જોવા મળ્યા અને બપોરના સમય બાદ એકાએક કેશોદમાં મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી. કેશોદ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ સાર્વત્રિક મેઘમહેર.